પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 1 માર્ચથી 3 દિવસ માટે ગુજરાત પ્રવાસે છે. તેઓ રાજ્યના વિવિધ સ્થળોની મુલાકાત લઈ રહ્યા છે અને મહત્વપૂર્ણ બેઠકની અધ્યક્ષતા પણ તેઓ કરવાના છે. પીએમ મોદી રિલાયન્સ ગ્રુપના પ્રોજેક્ટ વનતારાની મુલાકાત લીધી હતી અને તેની વ્યવસ્થાને તેમણે નિહાળી હતી. બપોરે તેઓ સોમનાથ દર્શન કરી ટ્રસ્ટની બેઠકમાં હાજરી આપશે અને બાદમાં જૂનાગઢ એરપોર્ટ પર પહોંચવાના છે. તેઓ ગીરના સિંહ સદન ખાતે રાત્રિ રોકાણ કરશે. 3 માર્ચે પીએમ મોદીની અધ્યક્ષતામાં ગીરમાં નેશનલ વાઇલ્ડલાઇફ બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં પ્રકૃતિ અને વનજીવન સંરક્ષણ પર ચર્ચા હાથ ધરાશે. તેમના આ પ્રવાસને લઈને સુરક્ષા વ્યવસ્થામાં પણ તંત્રએ કડક આયોજન કર્યું છે. તો હાલ તો વડાપ્રધાન મોદી વનતારાની મુલાકાતે છે, ત્યારબાદ તેઓ સોમનાથ મહાદેવના દર્શન કરવા પહોંચવાના છે, ત્યારબાદ તેઓ સાસણ જવાના છે, ત્યાં અલગ અલગ પ્રકારની બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું છે. રાત્રિ રોકાણ પણ તેઓ ગીરના સિંહ સદન ખાતે કરવાના છે. 3 માર્ચે વડાપ્રધાન મોદીની અધ્યક્ષતામાં વાઇલ્ડલાઇફ બેઠકનું પણ આયોજન કરવામાં આવવાનું છે. આજ અંગે વધુ વાત કરીશું, સહયોગી કામેશ અમારી સાથે લાઈવ જોડાયા છે. કામેશ, વડાપ્રધાન મોદી 3 દિવસ ગુજરાતના પ્રવાસે અલગ અલગ સ્થળોની મુલાકાત લઈ રહ્યા છે. હાલમાં તેઓ વનતારા છે કે ત્યાં વ્યવસ્થાનું નિરીક્ષણ કરી રહ્યા છે, શું અપડેટ છે હાલ?
બિલકુલ અન્વી, આપને જણાવી દઉં કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 3 દિવસ માટે સૌરાષ્ટ્રના પ્રવાસે છે. ગઈકાલની જો વાત કરવામાં આવે, વિગતસર આપણે માહિતી મેળવીશું. ગઈકાલની જ જો રાતની વાત કરવામાં આવે તો તેમનું જામનગર એરપોર્ટ ઉપર તેમનું આગમન થયું હતું. પીએમ મોદીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ એક વિશાળ એક રોડ શોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. પ્રચંડ જનમેદની વચ્ચે પ્રચંડ જનમેદનીનું અભિવાદન પણ પ્રધાનમંત્રી મોદીએ ઝીલ્યું હતું ને ત્યારબાદ વાત કરવામાં આવે તો સર્કિટ હાઉસ ખાતે તેમણે રાત્રે રોકાણ કર્યું હતું. વહેલી સવારની જો વાત કરવામાં આવે તો જામનગરમાં સવારે 5:45 વાગ્યાના સુમારે તેઓ વનતારા પ્રોજેક્ટ જે છે ત્યાં આગળ પહોંચી ગયા હતા અને વનતારાની જે વ્યવસ્થા જે છે તેને નિહાળી હતી. હાલની જો વાત કરવામાં આવે તો અત્યારે કહી શકાય કે આજે પણ જે 2 દિવસનો અગાઉનો હવેનો જે પ્રવાસ છે તે પણ સૌરાષ્ટ્રના વિવિધ ભાગોનો જ છે. વનતારા બાદ બપોરે તેઓ પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ જવા માટે રવાના થશે. સોમનાથ દાદાના સાનિધ્યમાં સોમનાથ દાદાની પૂજા અર્ચના કરશે, તેમના આશીર્વાદ મેળવશે ને ત્યારબાદ સૌથી મહત્વની વાત છે કે સોમનાથ ટ્રસ્ટની જે બેઠક જે છે તેનું આયોજન કરવામાં આવ્યું છે અને સોમનાથ ટ્રસ્ટની બેઠકમાં તેઓ ખાસ હાજરી આપવાના છે. મહત્વપૂર્ણ મુદ્દાઓ જે છે તેને લઈને ચર્ચા વિચારણા હાથ ધરાશે. કેટલાક મહત્વપૂર્ણ નિર્ણય લેવાય તેવી પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદ સાંજની જો વાત કરવામાં આવે તો સાંજે તેઓ જુનાગઢ જવા રવાના થશે ને ત્યારબાદ સાસણ ગીર જશે અને ત્યાં આગળ જંગલ સફારી જે છે તેની પણ મુલાકાત લે તેવું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલે ત્રીજી તારીખ છે. આવતીકાલની જો વાત કરવામાં આવે તો ત્રીજી તારીખે સવારે તેઓ રાજકોટ હીરાસર એરપોર્ટ પહોંચશે અને ત્યારબાદ તેઓ દિલ્હી જવા માટે રવાના થશે. એમનો ઓવરઓલ પ્રધાનમંત્રીના જો કાર્યક્રમની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રવાસીઓ માટે આનંદના સમાચાર એ છે કે અલગ અલગ જે વિવિધ ભાગો જે છે તેની પ્રધાનમંત્રી મુલાકાત લેવાના છે. ગઈકાલે જામનગરની રાત્રે જો વાત કરવામાં આવે તો શત્રુશલ્યદાસજી એ છે તેમની સાથે પણ તેમણે ખાસ મુલાકાત લીધી હતી. જામનગર વાસીઓમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આજની વાત કરવામાં આવે તો તેઓ વનતારા પ્રોજેક્ટની તો તેમણે અત્યારે મુલાકાત લીધી જ છે, પરંતુ થોડોક સમય ત્યાં આગળ રોકાઈ અને જે સમગ્ર સ્થિતિ છે, ખાસ જે વ્યવસ્થાઓ જે છે, વ્યવસ્થાઓ કેવી રીતના ગોઠવેલી છે અને કેવી રીતના આખું જે વનતારા પ્રોજેક્ટની જો વાત કરવામાં આવે તો કેવી રીતના જે આ વનતારા પ્રોજેક્ટ છે જે કયા એંગલથી કામ કરી રહ્યો છે અને આ તમામ બાબતોનું નિરીક્ષણ પ્રધાનમંત્રી મોદીએ કર્યું હતું. બપોરે તેઓ હવે સોમનાથ જશે ને ત્યાં આગળ સોમનાથ ટ્રસ્ટની બેઠકમાં પણ તેઓ હાજરી આપશે ને ત્યારબાદ સાસણ જવા માટે રવાના થશે. એટલે 2 દિવસનો પ્રવાસ જે છે એ ટૂંકો પ્રવાસ છે, પરંતુ 2 દિવસના પ્રવાસમાં તેઓ વિવિધ કાર્યક્રમોમાં દિવસભર હાજરી આપશે. જી.
જી બિલકુલ, આભાર કામેશ જોડા.